તો પાલનપુર શહેરની ટ્રાફિક સમસ્યા એટલી હદે વકરી છે કે હવે પાલનપુરની ફરતે બાયપાસ સિવાય કોઈ વિકલ્પ નથી. અમદાવાદથી રાજસ્થાન જતા મોટા અને ભારે વાહનો અને કચ્છ અને મુન્દ્રાથી રાજસ્થાન અને અમદાવાદ જતા ભારે વાહનોને કારણે પાલનપુરના એરોમા સર્કલ પર ટ્રાફિક જામ થાય છે, જે કલાકો સુધી ટ્રાફિક રહેવાને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ઇમરજન્સી સેવા આપતી 108 અને એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ જાય છે અને દર્દીઓ પણ પરેશાન થાય છે. શાળાના વિદ્યાર્થીઓના સમયે, ઓફિસના કર્મચારીઓના સમયે સતત ટ્રાફિક જામ રહેવાના કારણે લોકો મુશ્કેલીમાં મુકાય છે.
અહીંયા ટ્રાફિક પુષ્કળ રહે છે. પાલનપુર અને આ બાજુ ડીસા અને આ બાજુ અંબાજી તરફ જતા રોડમાં આપ જાણો છો કે જે એરોમા સર્કલ છે ત્યાં પણ ટ્રાફિકનો ખૂબ મુશ્કેલી રહે છે, જેને કારણે અમારા જેવા પ્રોફેશનલને સ્થળ ઉપર પહોંચતા થોડો ટાઈમ લાગી જાય છે. એ સિવાય સામાન્ય પબ્લિક ગામડામાંથી આવતી હોય એમને પણ મુશ્કેલી થાય છે, આપણી એસટી બસોને પણ મુશ્કેલી રહે છે. સરકારશ્રીએ આ બાબતે યોગ્ય નિર્ણય લીધેલો છે, પણ થોડો સમય લાગે એવું લાગે છે, પરંતુ જેટલી ઝડપથી થાય એટલો સરકારશ્રી તરફથી નિકાલ આવે તેવી અમે અપેક્ષા રહે છે. ધન્યવાદ.
મુસાફરો છે, વિદ્યાર્થીઓ છે અને લોકો છે એ પોતાના ગંતવ્ય સ્થાન સમયસર પહોંચી શકતા નથી અને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આથી સમય, શક્તિ અને પેટ્રોલનો પણ વ્યય થાય છે. આથી આનો સરકાર જો કોઈ નિરાકરણ લાવે તો એ ખૂબ જ ઉમદા કાર્ય હશે.
એટલે મારી વિનંતી છે પાલનપુર જાગૃત નાગરિક તરીકે કે વહીવટી તંત્ર અને સત્તામાં રહેલા જે લોકોની હિત માટે જે આજે બજારના અંદર જે કામ કરી રહ્યા છે એવા લોકોની પણ વિનંતી છે કે જલ્દીમાં જલ્દી આ ટ્રાફિકની સમસ્યા હલ કરવામાં આવે, જેથી કરીને નિર્દોષ લોકો પોતાના જીવથી હાથ ગુમાવતા બચે.